આજના સમયમાં જો લોકોને પાણી માટે વલખાવા મારવા પડે તો તેને લઈને મોટી કમનસીબી કંઈ ન હોઈ શકે. અહીં આપણે એક એવા શહેરની વાત કરવા જઈ રહ્યા છીએ જ્યાં લોકોને પાણી માટે કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે. જી હા, બિલકુલ તમે સાચું જ સાંભળી રહ્યા છો. લોકો અનાજ માટે નહીં પરંતુ પાણી માટે અહીંયા લાઈનો લગાવી રહ્યા છે. કયું શહેર છે, કયું ગામ છે જ્યાં પાણીને લઈને આ લાઈનો લાગી રહી છે તે જોઈએ અમારા વિશેષ અહેવાલમાં.
રાજ્યમાં ગત વર્ષથી આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી ચાલી રહી છે. સરકાર મોટા મોટા બણગા ફૂંકીને કહી રહી છે કે હવે તો તમામ કામો આંગળીના વેઢે થઈ રહ્યા છે. તો તમારે ત્યાં આ કેવી સમસ્યા જ્યાં લોકોને પાણી માટે વલખા મારવા પડે છે? તમને એ વાત જાણીને નવાઈ લાગશે કે તાપી જિલ્લાના સોનગઢમાં આવેલા આમલી ગામના લોકોને પીવાના પાણી સહિત વપરાશ માટે લોકોને આમ તેમ ભટકવું પડે છે. આવો સાંભળીએ સ્થાનિકો શું કહી રહ્યા છે.
અમારા ગામમાં પાણીની ઘણી તકલીફ છે. અમે ઘણી વેઠતા છે કે પાણી અહીંયા મળે, ત્યાં મળે. નળ તો છે, ટાંકી બી છે, પણ પાણી આવતું નથી.
કેટલો દૂરથી પાણી નેર ગઈ તે બી પાછળ થઈ ગયેલી છે અમારી નેર. નોમાં પાણી નથી મળતું અમને. અમે આ કુએ કે પેલા કુએ દોડતા છે, પણ બોરિંગ કરાવેલું છે, એમાં બી પાણી નથી આવતું અમને.
આમલી ગામમાં પાણીની સમસ્યા, સ્થાનિકો પાણી માટે મારે છે વલખા. યોજના તો પહોંચી છે પરંતુ માત્ર નામની. ઘરે ઘરે નલ તો છે પરંતુ ધૂળ ખાઈ રહ્યા છે. લાખોનો ખર્ચ, પાણી ક્યારે? બેદરકાર વિરુદ્ધ પગલા ક્યારે? વાત જાણીને ત્યારે ચોંકી જશો કે ગામમાં નલ સે જલ યોજના હેઠળ ઘરે ઘરે નલ તો છે પરંતુ ધૂળ ખાતા શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યા છે. કારણ એ છે કે વાસ્મો અને પાણી પુરવઠા વિભાગે કરેલું કામ માત્ર કાગળ પૂરતું સીમિત છે, કારણ કે લાખોના ખર્ચે માત્ર સંપ જ બનાવ્યા છે, તેમાં પાણી નથી પહોંચ્યા. આ તમામ શબ્દો છે ગ્રામજનોના. સ્થાનિકો આક્રોશ સાથે કહી રહ્યા છે કે તંત્ર પાણી ઉપલબ્ધ કરાવે, નહીં તો નલ પાછા ઉખાડીને લઈ જાય. પાણી વગરના નલ અમને નહીં જોઈતા. વધુમાં ગ્રામજનોનું શું કહેવું છે, આવો સાંભળીએ તેમના જ મુખેથી.
નજીક અડધો કિલોમીટર એટલી કે કેનલ છે, ત્યાં અમારે ઢોરોને લઈને જવું પડે, કપડાં ધોવાના, જે કંઈ કરવાનું હોય તો બધું એટલે દૂર અમારે ચાલીને જવું પડે છે. તો સરકારને મારે એટલી નમ્ર વિનંતી છે કે જે નળો ગોઠ્યા છે એમાં પાણી આપવા એટલી વિનંતી છે. નહીં આપે તો એ નળો તમે ઉખાડી લઈને જતા રહે, એટલે એવી મારી નમ્ર વિનંતી છે. ને નહીં ઉખડવાના હોય ને તો પાણીમાં પાણી આપો નળોમાં.
ને અમારે પાણીની તકલીફ છે ને અમે આગળ બી વિનંતી કરેલી, તાલુકામાં વિનંતી કરેલી, પરંતુ હજુ સુધી એનો નિર્ણય કોઈ આવ્યો નથી ને જે તકલીફ છે તે તકલીફ અમારે વેઠવી જ પડી છે. તો અમને પાણીની જરૂર છે.
જે એ લોકોએ પાણી માટે લોકોને માટે જે બનાવી છે એ ટાંકી શું કામની બનાવી છે? એ લોકોએ શોભા માટે બનાવી કે પછી એ લોકોના પેટને માટે એ લોકોએ બનાવી કે એના ખિસ્સામાં જે ગ્રાન્ટો સરકારે આપી ઉપરથી એના હારું એ લોકોએ બનાવી?
હવે વાત ત્યાં રહી કે આ ગ્રામજનોનું સાંભળશે કોણ? આ બહેરું તંત્ર, જેણે માત્ર મોટી મોટી વાતો કરતા જ આવડે છે અને ભ્રષ્ટાચારમાં તો છે જ પ્રથમ નંબરે, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. કારણ કે રજૂઆતો છતાં પણ જો નિકાલ ન આવતો હોય અને સમસ્યા ત્યાં ને ત્યાં રહેતી હોય તો સીધું છે કે કામ તો થાય છે પણ ખાલી નામના. સ્થાનિકો જો પાણી માટે પણ વલખા મારતા હોય તો આમનાથી મોટી હાર તંત્રની કોઈ કહી જ ન શકાય તેવું કહેવું પણ ખોટું નથી.
ગામના જે મહિલાઓ છે લાંબી કતારમાં જોવા મળી રહ્યા છે અને પાણી માટે વલખા મારી રહ્યા છે. તો એક તરફ સરકાર કહી રહી છે કે તમામે તમામ ગામમાં પાણીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે, ઘરે ઘર સુધી વાસ્મો દ્વારા નલ સે જલ યોજના પહોંચાડવામાં આવે છે, પાણી પુરવઠા દ્વારા દરેક ગામમાં પાણીનો સંપ અને ટાંકી બનાવવામાં આવે છે, પણ કશે ને કશે વાસ્તવિકતા કંઈ અલગ જ જોવા મળી રહી છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે ગામ છે આંબલી ગામના એક નિશાળ ફળિયા અને બીજા ફળિયાની જે આ દ્રશ્યો છે, જે મહિલાઓ કલાક દોઢ કલાકથી જ પેલું બોર પર પાણી લાઇનમાં ઉપસ્થિત છે, લાંબી કતારમાં જોવા મળી રહ્યા છે.
વર્ષોથી ઉનાળાની શરૂઆત પહેલા પાણી પુરવઠા વિભાગ, વાસ્મો વિભાગ અને જિલ્લા સિંચાઈ વિભાગ એક્શન પ્લાનની તૈયારીઓમાં જોતરાઈ જાય છે અને યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી લાખો અને કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલની વાસ્તવિકતા તો કંઈક અલગ જ હોય છે. આ તમામ સુવિધાયુક્ત કામો ફક્ત કરવા માટે કરવામાં આવી રહ્યા હોય તેવું તાપી જિલ્લાના આમલી ગામે જોવા મળી રહ્યું છે. તંત્ર અને સરકાર દર વર્ષે જણાવે છે કે છેવાડા ગામ સુધીની પાણી સમસ્યાનો નિકાલ કરાશે, પરંતુ આ ગામના દ્રશ્યો જોઈને લાગે છે કે આ વાતો ફક્ત વાતો જ રહી છે. ત્યારે આ અહેવાલ બાદ આ ગામની સુવિધામાં ક્યારે સુધારો આવશે તે જોવાનું રહ્યું. Akshay Bhadane, Gujarat first, Tapi.